નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળમાં લોએજ ગામે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો, જેનો લાભ આઠસોથી વધારે લોકોએ લીધો. સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ નંદાણીયા વિવિધ લક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા માંગરોળ તાલુકાની લોએજ એસડીબી હાઈસ્કૂલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ, નેત્ર નિદાન કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં પ્રથમ ડોક્ટરો અને આમંત્રિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કેમ્પની શરૂઆત કરવામાં આવી. અહીં સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ નંદાણીયાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે લોએજ ગામે છેલ્લા સત્તર વર્ષથી આરોગ્યલક્ષી કેમ્પ યોજવામાં આવે છે. આ વર્ષથી લેબોરેટરી વિભાગ પણ શરૂ કરાયું છે, જેમાં નવ પ્રકારના રિપોર્ટ માત્ર સો રૂપિયામાં કરી આપવામાં આવે છે. માત્ર બે કલાકના સમય મર્યાદાના ગાળામાં એકસો દસ જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પમાં જનરલ ફિઝિશિયન, લેપ્રોસ્કોપી સર્જન, કાન નાક ગળાના સર્જન, સ્ત્રીરોગ, હાડકા, ટીબી, દમ, શ્વાસ, ફેફસા, ચામડી સહિત વિવિધ રોગોના ડોક્ટરો અને આંખ માટે રાજકોટથી શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ અને રક્તદાન શિબિરમાં પોરબંદરની શ્રીરામ બ્લડ બેંક દ્વારા સેવા આપવામાં આવી. રક્તદાનમાં એકસો અગિયાર બોટલ રક્ત એકત્રિત થયું. આમ કુલ આઠસોથી નવસો જેટલા લોકોએ આ કેમ્પનો લાભ લીધો.
સ્વર્ગીય શ્રી લક્ષ્મણભાઈ અર્જનભાઈ નંદાણીયાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન, નેત્ર નિદાન તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આજુબાજુના ગામના લાભાર્થીઓએ લાભ લીધો હતો. આજે લેબોરેટરીનું પણ ચેકઅપનું પણ રાખવામાં આવ્યું હતું, જેમાં સો જેટલા દર્દીઓએ પોતાનું બ્લડ ટેસ્ટ કરાવડાવ્યો છે. આ કેમ્પ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં સાતમ આઠમમાં ફરસાણ વિતરણ વગેરે, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપે છે. જે પ્રથમ ધોરણમાં બાળકીઓ આવે છે એને એકવીસો રૂપિયાનો બોન્ડ આપવામાં આવે છે. સાથે સાથે આ કેમ્પની અંદર દરેક દર્દીઓને વિનામૂલ્યે મેડિકલ સહાય પડે દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી.
મિત્રો, હું ડૉક્ટર જતીન સોલંકી, શાશ્વત હોસ્પિટલ આઈસીયુ, જુનાગઢ. હું લગભગ ઘણા વર્ષ ત્યાં લક્ષ્મણભાઈ નંદાણીયા વિવિધ લક્ષી સેવા કાર્ય ટ્રસ્ટ દ્વારા સંચાલિત જે રાહત દરે સર્વરોગ નિદાન કેમ્પ, રક્તદાન કેમ્પ, ચક્ષુદાન કેમ્પની વિવિધ જે સેવાઓ કરે છે એમાં લાભ આપું છું. અને આજે એમની સત્તરમી પુણ્યતિથિ પર પણ એસડીબી હાઈસ્કૂલમાં સેમ કેમ્પનું આયોજન સરસ રીતે થયેલું છે. ત્યાં વિવિધ રોગોના નિષ્ણાંતો બધા ઉપલબ્ધ છે. એમડી ડૉક્ટર તરીકે હું લગભગ છેલ્લા પાંચથી છ વર્ષ ત્યાં સેવા આપું છું અને બહુ બહોળી સંખ્યામાં લોકો એનો લાભ લે છે અને સેમ ટ્રસ્ટ દ્વારા વિવિધ ઘણા બધા કાર્યો કાર્યો સેવાના થતા હોય છે. એ એક બહુ સારી વસ્તુ છે. અમે જુનાગઢ ખાતે અમારી નવી હોસ્પિટલનું અમે હોસ્પિટલનું નવું પ્રસ્થાન કરી રહ્યા છે, જે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ એમનું ઇનોગ્રેશન છે. અમે ઓલરેડી ઝાંઝરડા ચોકડીએ જુનાગઢ ખાતે અમારી હોસ્પિટલ કાર્યરત છે. એનું નવું પ્રસ્થાન અઠ્યાવીસ ડિસેમ્બરે છે અને ત્યાં એમડી તરીકે અમે બીપી, હૃદયરોગ, પેરાલિસિસ, ઝેરી સર્પદંશ બધા રોગોનું નિદાન કરીએ છીએ અને સારવાર કરીએ છીએ. ક્રિટિકલ કેર, જેમ કે ઘણા ક્રિટિકલ કેસો હોય છે, એ બધાની સારવાર ત્યાં અમે બને એટલી રાહત રૂપે અને લોકોને સેવાના ભાગરૂપે કરી શકીએ એવી મહેનત કરીએ છીએ.